صدر پہ اپ لوگوں نے ہمیں منع کیا تھا کہ پیروان کے بدلے پیر پہ دو نے یہ منادی کرو اپ سے دوبارہ اووو नमस्कार मित्रों تو کی پتا ہوں جاری میں ستونا ماہیت کی ہلو 20 تاریخ پر گپٹر میں نام کی بات کر رہے ہیں جانو ہماری میں راجپور ہوتے ہیں چالو ہے نا چالو ہے نا پی آر پی گیمز ان کے اندر یہ ہتکی કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે આ કરુણ ઘટના છે દુઃખદ ઘટના છે આપણા સૌ સ્વજનોની જે રીતે મૃત્યુ થયા છે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીમાંથી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું શ્રદ્ધાંજલિ આપું છું પરંતુ પરમાત્મા કરું છું એ તમામ દિવંગત આપીઓ બીજું આ સદભ્યની જાહેરાત એ કરવાની છે કે જે કંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે કારણ કે આ આપણા સ્વજનો અને આ સ્વજનોના દુઃખમાં સ્થળ જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે એ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન એવી આપના માધ્યમથી કોઈપણ સુદેચકો હોય કે કોઈપણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ નથી છું અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિવેક કર્યા છે મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી આજનો કરવાની કોઈપણ પ્રકારની ઉજવણી તો સારૂન ની ની જે કે કે એવો કાર્યક્રમ સામિતો અત્યારે આના સવેની કોઈ વાત ઓ મહેશભાઈ પણ આના સવેની છે એમાં થોડુંક નિવેદન તો આપું છું સાઈનક મોબાઈલ ઘરેલિયો રામભાઈ તમારે વાત કરવી છે ભાઈ રામભાઈ बाजूમાં જો વાત છે રામભાઈ बाजू કરો આગળ આવજો તમે રામભાઈ લોકોના મૂર્તિઓ થ્યા છે કે બધા લોકોની ઉમના સેવા જાય પછી આપણા હિન્દુ સમાજમાં વિપ્રાસમ જો કે સુદાન લોકો કે કમનતો છે 26 જે બોડી સોકાય ગયા છે જે ગ્રે બોડી થઈ આવી ગયો છે એના સગાવાલા સોમવારે બેવાના છે અને સવારે લેવાય જે અગિરદાથ કહેવાય થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમવાય સંસ્થા એ નિગતમા નામ અને રામભાઈ અધિકારી નો વારો છે આજુબાજુના લોકો પણ મહિલા છે એમાં તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોય છે આજુબાજુમાં પણ હોય છે ધ્રોણના માણસો પણ મહિલા છે ગોંડન મહિલા છે પોરબંદર સિંગ છે ગીર સોમનાથના લોકો મહિલા છે તો અમે એ જ કહી છીએ તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને વાળો જવાબ આપો તમે સોશિયલ ફદાધિકારીઓ ફદા અધિકારીઓ સામે પગલાં ક્યારે

છાપામાં પદાધિકારીઓ ચેઇનમેન્ટ આપે છે અધિકારીઓનો વાગ બધા ડિપાર્ટમેન્ટ આવતા નથી તો તમે શું કરો છો આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ છે ફાયર વિભાગ ટીપી વિભાગ સરકારી કાર્યખબર પડી ત્યારથી 7 વાગ્યા થી કાર્યકર્તા અગેવાનો હાજર હતા સવારે 5 સુધી અમારા ભાઈ સડક થી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી લાશો સુકામ સડકી એ જાણવામાં અમને રસ અને